મંદિરે દર્શન થશે અત્યારે કે પાણીમાં છે?
પાણી છે મોય.
એવું છે?
હા, બુરેલું છે.
તો થોડું દેખાશે?
શેટી દેખાય.
દેખાશે. રાજપીપળા છોડ્યા પછી કરજણ ડેમ અને કરજણ ડેમથી અંદર અરાઉન્ડ 1 કલાક ડ્રાઈવ કર્યું અને રસ્તો અત્યારે કાચો છે. અહીં આગળ ઇલેક્ટ્રિસિટીની પણ સુવિધા નથી, પણ એવું જાણવા મળ્યું કે અહીં આગળ ઇકો પોઈન્ટ છે અને ત્યાં આગળ રહેવા માટે કેટલાક હટ્સ બનાવ્યા છે, એટલે રાત્રે કદાચ રહેવું હોય તો રાત્રે અહીં આગળ આપણે આવી શકીએ. લીમડાના પીળા પીળા પાન જોઈને મને ખાતરી થઈ ગઈ કે ખરેખર આજે વસંત પંચમી છે અને આજે હું લોંગ ડ્રાઈવ માટે નીકળ્યો છું ગુજરાતના એક એવા ઇન્ટિરિયર ગામને જોવા માટે જેનું નામ છે જુનારાજ। રાજપીપળાની કહેવાય છે કે આ જૂની રાજધાની હતી અને અહીં આગળ પહોંચવા માટે 1987 પહેલાં ખરેખર એક સારો રસ્તો જતો હતો. અત્યારે કરજણ ડેમ બની ગયા પછી ત્યાં પહોંચવાનો રસ્તો પાણીના ડુબાણમાં ગયો છે અને નવો રસ્તો કહેવાય છે કે અત્યારે ડેવલપમેન્ટની અંદર છે. અમારું એક્સાઇટમેન્ટ ત્યાં પહોંચવા માટે ઘણું હતું, કારણ અમે સાંભળ્યું છે કે એ રસ્તો અને એ વિસ્તાર બહુ જ રમણીય છે. કરજણ ડેમનું બેકવોટર એ પણ અહીં આગળ જોવા મળે છે અને એ બેકવોટરની અંદર ડૂબેલું નીલકંઠ મહાદેવનું મંદિર એ જોવા માટે ખરેખર અમે એક્સાઇટેડ છીએ. રસ્તાની અંદર કેટલાક ટ્રાઇબલ્સ રહેતા હોય એમની સાથે ઇન્ટરેક્શન પણ કરવું છે અને એટલા માટે જ આજની જર્ની કેવી થાય એ હું જોઉં. થાય જુનારાજ?
હા, ભાઈને ખબર હવે.
હા યાર, 30 કિલોમીટર જેવું.
કેટલું?
30 કિલોમીટર જેવું થાય.
અહીંથી 30 કિલોમીટર જુનારાજ? ઓહો. અને રસ્તો?
વળાંક ફરવાના ને.
રસ્તો આવો રોડ છે ને પણ કાચો.
એવું છે?
હા, ઠેઠ રસ્તો બનાવ્યો ને.
પણ 30 કિલોમીટર? અચ્છા, મને એમ કે 10-15 કિલોમીટર જ હશે.
ફેરાવ ખરું ને, આમ ચક્કર ફરવાનું આમ.
Okay okay.
એટલે મારો અંદાજ એવું કે નહીં તો એટલું
અચ્છા, એટલે ફરતા ફરતા અમને ચક્કર આવી જાય એવું નહીં થાય ને?
ના રે ના.
ના ના, એવું તો ના થાય.
રોડ
અને ત્યાં શું જોવાનું છે?
હે?
ત્યાં તો આ કંઈક બધું મળે આવે દેખવાનું તો જંગલ.
તમે ગયા નથી?
ના, નહીં ગયા.
ના રે.
અરે અરે, અમે છેક આટલે દૂરથી આવી ગયા ને આગળ.
<laughs>
તમે નથી ગયા જોવા?
જુનારાજ નથી.
એટલે જુનારાજ દેખ્યું છે પણ ફરવા માટે નહીં ગયા એમ.
ગામ જોયું પણ ફરવા નહીં ગયા. હા.
ઓકે, વ્યવહારે ગયા છો.
હા, વ્યવહાર તરીકે જઈએ.
બરાબર બરાબર, સારું ચલો અમે જઈએ, ફરી તમને બતાડીશું.
હા, તમે ફરી આવો. હા.
અચ્છા અચ્છા.
પાનખરની પણ એક આગવી બ્યુટી હોય છે, એ અહીં આગળ મને જોવા મળી રહી છે. રસ્તામાં જે જે મેં પીળા પીળા પાનના વૃક્ષો જોયા અને મને ખાતરી થઈ કે વસંત ઋતુ હવે ક્યાંક નજીકમાં જ ખીલી રહી છે. એવા સમયે હું પહોંચી ગયો છું રાજપીપળાની નજીક આવેલા કરજણ ડેમ પાસે.
Continue straight on.
મને ખ્યાલ છે કે કરજણ ડેમ પાસે હું પહોંચું ત્યાંથી મારે એક લેફ્ટ સાઈડ ઉપર રોડ લેવાનો છે, એવું મારા મિત્રોએ મને કહેલું છે. આ કરજણ ડેમનો ગેટ છે, ત્યાં અમારે નથી જવાનું, પણ ત્યાંથી મેં જસ્ટ થોડું ડાબી બાજુ લીધું તો અહીં આગળ એક ચેકપોસ્ટ દેખાઈ અને અહીં આગળ બોર્ડ મારેલું છે કે આવનારા રસ્તા ઉપર તમે 15 કિલોમીટરની સ્પીડથી કાર ચલાવી શકશો. એ વાંચીને જ મને ખબર પડી કે આગળ રસ્તો કેવો હશે.
In 1.3 kilometers, the destination is on your right, Karjan Dam.
શું થયું?
કઈ જવાનું?
જુનારાજ
જંગલ ખાતામાં લાગે.
એવું છે? એટલે ટિકિટ લેવાની છે? કેટલી?
ફોર વ્હીલના 500 રૂપિયા છે.
હા, લઈ લઈએ. ટિકિટ લેવાની છે હે ને? જુનારાજ સુધીની કેટલા રૂપિયા ટિકિટ?
ફોર વ્હીલના 500 રૂપિયા અને બાઇકના 150 રૂપિયા થાય.
અચ્છા અચ્છા, લો.
નામ બોલો. તમને રોકાવાનું?
એટલે રાત્રે રોકાવાય ખરું ત્યાં?
હા, રોકાય.
એટલે રોકાવાની સગવડ છે? મતલબ સરકારી મકાનો છે કે
હા, ત્યાં છે, મળી જાય. ના, પ્રાઇવેટ બી છે ને આપણે જનરલ ખાતાનું છે.
એવું? ઓકે, અને ચાર્જિસ કેટલા હોય?
ચાર્જીસ હવે એમના પ્રમાણે છે.
બરાબર, પણ રાત્રે રોકાવાય ખરું ત્યાં?
હા, રોકાય ખરું ત્યાં.
ઓકે ઓકે, ચાલો, thank you.
હા.
હા, મને ખબર જ નહીં રાત્રે રોકાવાય નહીં, તો રાત્રે સામાન લઈને આવ્યા હોત રોકાવાય એવું. હવે ટિકિટ લઈને અમે આગળ તો વધ્યા, પણ આ જેવું રસ્તા ઉપર મુસાફરી શરૂ કરી એટલે મને એક અંદાજ તો આવી જ ગયો કે આગળની મુસાફરી કેવી હશે. મારે ચેકપોસ્ટ ઉપર પેલા મિત્ર સાથે વાત થઈ, એનું કહેવા પ્રમાણે જુનારાજ પહોંચતા 1 કલાક લાગશે અને અંતર છે 14 કિલોમીટર.
બહુ દૂર ગાડી.
આપણે બંધ કરી દઈએ. હવે આ કાર અને આ જે રીતે ધૂળ ઉડાડતા ઉડાડતા અહીંથી આ ગયું છે, મનમાં ખાતરી થઈ ગઈ છે કે આવનારો 1 કલાક અમારા માટે કદાચ બહુ અઘરો, ટફ અને સાથે સાથે એક્સાઇટેડ પણ હશે. જુનારાજ અહીંથી જવાય આગળ, અને આ કરજણ ડેમ પાછળનું પાણી.
તો ત્યાં જુનારાજ મંદિર છે અને પાણીમાં ડૂબેલું છે અત્યારે, અમે એવું સાંભળ્યું.
છે ને મંદિર. હા, પાણીમાં થોડુંક ડૂબેલું ખરું.
અચ્છા, તો બહુ દૂર છે અહીંથી?
દૂર તો ઘણું દૂર.
ઘણું દૂર. અને રસ્તો
રસ્તો આવો જ છે, બધો સારું છે, કમ્પ્લીટ.
ચાલુ છે પણ રસ્તો?
હા, આવો, હા, એવો જ.
અચ્છા, એટલે કાચો જ છે.
હા, તો.
ઓકે. બંધ છે હે ને અહીં નીચે જવાનું?
હા, અહીંયા બંધ.
અહીં સુધી અમે ઉબડખાબડ રસ્તે પહોંચ્યા તો ખરા, પણ ખરેખર અહીં પહોંચીને એક નજર ઠારે ને એવો સરસ લુક અહીં આગળ અમને જોવા મળ્યો. અને આ છે કરજણ ડેમનું બેકવોટર્સ. કહેવાય છે કે કરજણ નદી ઉપર રાજપીપળા પાસે જે ડેમ બન્યો છે અને એની પાછળ ઉભરેલું આ જળ સંગ્રહાલય, એના કિનારે ગુજરાત ગવર્મેન્ટે બે ઇકો પોઈન્ટ બનાવ્યા છે, એક વિશાલ ખાડી અને એક આજે અમે જ્યાં જઈએ છીએ તે જુનારાજ. એવું કહેવાય છે કે જુનારાજ પહોંચતા પહોંચતા રસ્તો બહુ નૈસર્ગિક છે. અમને રસ્તામાં ક્યાંક ક્યાંક આવો કેસુડો મોહરેલો દેખાયો, તો ક્યાંક ઇન્ડિયન રોલર પણ જોવા મળ્યું. બર્ડિંગ પણ થઈ ગયું અને સરસ નેચર વોક પણ અહીં આગળ થઈ જાય એવી સરસ આ જગ્યા છે. રસ્તો ભલે અમે ગમે તે રીતે અહીં પહોંચ્યા, પણ અહીં આગળ આવીને અમારું દિલ ખુશ થઈ ગયું. ચારેય બાજુ આવું સરસ કુદરતી સૌંદર્ય આપણને જ્યારે જોવા મળે ને ત્યારે એવું થાય કે મૂકો કાર બાજુમાં અને થોડું વોક કરીએ. પહેલી નજરે અહીંનું નેચરલ જે સાઇટ સીઈંગ છે એને માણીએ. અને ચાલતા ચાલતા અમે એ નક્કી કર્યું કે આજુબાજુનો બધો વિસ્તાર જોઈએ. પણ અહીં આગળ જ્યારે અમે આ રોડ ઉપર ચાલતા હતા ને, તો આવા કાચા રસ્તા ઉપર જ્યારે ટુ વ્હીલર અથવા ફોર વ્હીલર પસાર થાય તો એક પ્રકારે ધૂળની ડમરીઓ ચારે બાજુ ઉડી ઉઠે. જુનારાજ સુધીનો આ રસ્તો અત્યારે ડેવલપિંગ ફેઝમાં છે અને રસ્તામાં જ્યાં પણ મને કારીગરો દેખાય એમની સાથે મેં વાત કરી તો મને એટલું ખબર પડી કે આ રસ્તો આવનારા ચોમાસા પહેલાં બનીને તૈયાર થઈ જશે. <laughs> અને એ બહુ આનંદની વાત લાગી, કારણ કે આવનારા ચોમાસા પહેલાં જ્યારે આ કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું હશે ત્યારે પ્રવાસીઓ નવા રોડ ઉપર જુનારાજ સુધી આરામથી પહોંચી જશે. એ વાત જ આમ જાણીને એક્સાઇટમેન્ટ કરાવે એવી છે.
પણ અત્યારે તો અમે આ રસ્તા ઉપર બહુ સાચવીને કાર ચલાવી રહ્યા છીએ, કારણ કે એક બીક એ પણ છે કે અહીં આગળ પંક્ચર થાય તો શું કરીશું, ક્યાંક કોઈ અનઇવન પથ્થર ઉડીને કારને ડેમેજ ના કરી દે એની પણ એક બીક છે. અને આ બધી બીક સાથે અમે કાર બહુ સાચવી સાચવીને ચલાવીએ છીએ. પણ રસ્તામાં જ્યારે જ્યારે અમને કરજણ ડેમનું બેકવોટર્સ દેખાય ત્યારે અમને એક બળ મળે કે અમે અમારી જર્ની આગળ ચાલુ રાખીએ. રસ્તામાં અમે અહીં આગળ કેટલાક બર્ડિંગ પોઈન્ટ્સ પણ જોયા અને એવું કહેવાય છે કે બર્ડર્સ માટે આ સ્વર્ગ જેવો એરિયા છે. અહીં આગળ અવારનવાર બર્ડર્સ વિઝિટ લેતા હોય છે અને એ જ એરિયાની અંદર અમે અત્યારે ટ્રાવેલિંગ કરી રહ્યા છીએ. હવે મને જે કાર ચલાવવાની બીક હતી એ આ ઇકો કારને જોઈને મનમાંથી નીકળી ગઈ. મને થયું કે ઇકો કાર આટલી સ્મૂધલી અહીં આગળ સેલ કરે છે આ રોડ ઉપર, તો અમે તો 4x4 વ્હીલની અંદર ડ્રાઈવ કરીએ છીએ. જબરજસ્ત રોલર કોસ્ટર રાઈડ ચાલે છે છેલ્લા 40-45 મિનિટથી અને જો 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 થાય છે થોડી થોડી વારે, અને હું જો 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 કરું છું. હા મેડમ, હા તમારે જો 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 ચાલે છે. હવે જો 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 માં જે 40-45 મિનિટ નીકળી જાય પહોંચવામાં, પછી કેટલું જોઈએ? એમ ટ્રાફિક છે નહીં, કોઈ ટ્રક્સ તો આવતી નથી. વન્ય જીવો પણ એટલા બધા અમને કઈ દેખાયા નહીં અહીંયા આગળ. હોર્ન માર્યો, હોર્ન. અને રિયલ સ્ટ્રગલ તો આ બધી છે. અત્યારે અહીં આગળ જે રસ્તો ડેવલપ થાય છે અને અમે જવાનું નક્કી કર્યું એ.
જોજો, આ સાઈડ જોજો, એ બાજુ બાજુ થોડું. શું કર્યું છે?
જવા છે જો.
હા, જવાશે, જવા દો. આમ કરો થોડું, આમ કરો, આમ જવા દો, આમ ટર્ન લો, હું જોઉં છું.
હા હા, પણ
બસ જવા દો, હવે સીધું પર.
બરાબર છે.
હા હા, પરફેક્ટ.
અને છેલ્લી 45 મિનિટથી અમે આ રોડ ઉપર ડ્રાઈવ કરીએ છીએ અને હવે એવું થાય છે કે કદાચ આ રોડ ઉપર ડ્રાઈવ કરતાં કરતાં આવા સરસ સિનિક લુકઆઉટ પોઈન્ટ કોઈ બનેલા હોય તો જોવાની મજા આવી જાય ત્યાં આગળ ઊભા રહીને. અને હું આવું વિચારતો હતો એટલી વારમાં જ ગવર્મેન્ટ ઓફ ગુજરાતે આ રોડ ઉપર કેટલીક જગ્યાએ આવા સરસ સિનિક પોઈન્ટ બનાવ્યા છે, જ્યાં આગળ આપણે ઊભા રહી શકીએ અને અહીંનો કુદરતી નજારો માણી શકીએ. હું જરા કાર પાર્ક કરીને એ બાજુ નીચે ઉતરીને ચાલ્યો. મને એવું થયું કે અત્યારે વસંત ઋતુમાં બધું અત્યારે સુકાઈ રહ્યું છે, પાનખર આવી રહી છે ત્યારે, અને આવું સરસ લાગે છે તો ખરેખર ચોમાસામાં જ્યારે વરસાદ પડતો હોય અને આમ બધું જ લીલુંછમ હોય ત્યારે આ કેવું સરસ દેખાતું હશે. કરજણ ડેમનું પાણી અત્યારે પણ ખૂબ માત્રામાં છે એવું કહી શકાય. અને અહીંથી જે સૂરજ ઢળવાની શરૂઆત થઈ છે અને એનું જે પ્રતિબિંબ પાણીની અંદર અત્યારે પડે છે એ પણ અહીંના કુદરતી સૌંદર્યને ઓર વધારે છે, ઓર નિખારે છે. આ બધું થોડી વાર માટે મેં માણ્યું, જાણ્યું અને આ લુકઆઉટ પોઈન્ટ ઉપરથી ફરી પાછો હું જુનારાજ તરફ આગળ વધ્યો. કારણ એ જ કે સૂરજ અહીં આગળ આથમી રહ્યો છે, તો હું જ્યારે ખરેખર મારે જે જોવું છે એ જુનારાજ પહોંચું અને ત્યાં કદાચ અંધારું થઈ જાય તો હવે મનની અંદર એ પણ બીક ઘર કરી રહી છે. લાઇટ પહોંચાડશો છે જુનારાજ સુધી? એટલે અમે પાછા આવીશું ત્યાં લાઇટ આવી જશે એમ? 6 મહિના પછી. છેક લગીને લાઇટ લઈ જશો?
હા.
છેક સુધી લાઇટ જશે?
હા, ઠીક.
હા, એટલે 6 મહિના પછી આવીએ તો લાઇટ આવી જશે.
હાજી.
વાહ, ગુજરાતી સમજ્યા નહીં એવું લાગ્યું મને.
લે સેકર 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 ને સેકર ને. હા હા, કર કર કર.
રોડ ઉપર જુનારાજ કેટલું દૂર છે એના કોઈ બોર્ડ અમને ક્યાંય જોવા ના મળ્યા. અને એટલા માટે જ જ્યારે મને આ મકાન દેખાયું ને પહેલી વાર આ રોડ ઉપર, ત્યારે મનમાં શાંતિ થઈ કે ચલો હાસ, હવે આપણે જુનારાજની નજીક પહોંચી ગયા છીએ. હવે એવું થાય કે અહીં આગળ કોઈ લોકલ મળે અને એની સાથે થોડી પૂછપરછ કરીએ. થાકી ગયા અમે તો. રોડે રોડે મંદિર જ આવશે હવે. અમે તો કંટાળી ગયા ચલાવી ચલાવીને.
લાઈટ છે ગામમાં? લાઈટ આવે ગામમાં? લાઈટ
આજે તો 3 દિવસ થયા નહીં આવતી.
નથી આવી, એટલે હવે આવશે?
ખબર નહીં આવે.
અચ્છા, રાત્રે રહેવાય અહીંયા આગળ જુનારાજ મંદિરમાં?
ના રેવાનું તો તય હેલાય ને ઘરા ઓયડીઓ બાંધે ને તઈ રેવાનું.
હા હા, ત્યાં રહેવાનું છે.
હા.
અચ્છા અચ્છા. અને પાણી કુવામાંથી કે બોર
ના, બોર છે ને.
છે?
હા.
અને આ
આ તો અમારી માથે.
અચ્છા અચ્છા. મંદિરે દર્શન થશે અત્યારે કે પાણીમાં છે?
ના, પાણી છે મોય.
એવું છે?
હા, બુડેલું છે.
તો થોડું દેખાશે?
સેટેરીને દેખાય.
દેખાશે?
હા, દૂરથી.
કેટલું રહ્યું દૂર?
નહીં રહ્યું, આ રોડ જ છે સીધા તઈ જ એમ ફરીને એમ.
હા, તુવેર છે? તુવેર?
ગુલાબ હે.
અચ્છા, ગુલાબે છે ને તુવેર પણ છે.
પાપડી તો પેલી કઈ ભેગાઈ. આ ગુલાબ.
આ બધું ખાતર વગરનું?
ખાતર વગરનું.
વાહ,
ખાતર વગર અમે તો પેલી ખાતરની સાણિયા ખાતર,
તો બહુ સરસ. આ તો
ઢોરોનું ખાતર, બોકડાનું ખાતર,
બીમાર ના પડાય.
એમ નક્કર માલ આવે એમ.
હા, નક્કર માલ આવે એ વાત, એ શબ્દ ગમ્યો મને.
દવા વાળું ને ખાતર વાળું એ બધું પોચું એવું આવે એમ ખાતર.
હા, દવાખાનાના ઘર, પછી દવાખાને જવાનું.
હવે તો આવી રીતે જ પકવીને ખાતર નાખીને ખાતર વાળું.
બહુ સરસ. મંદિર દૂર છે કે નજીક?
ના રે, આ કિલોમીટર હોય આરેલું નજીક જ તો.
નજીક જ છે.
નજીક જ છે.
અને પાણીમાં બુડેલું છે?
ના, નીકળી આવ્યું હોય એમ.
નીકળી આવ્યું છે બહાર?
પાણી બુડે જાય સમાસા, પણ અમે નીકળી આવ્યું હોય.
તો વરસાદ બહુ પડે ત્યારે તમે શું કરો? પાણી આવી જાય અહીં સુધી? હા, ના આવે.
આટલે બધી નહીં.
અને તમે રાજપીપળા કઈથી જાઓ? આ અમે આયા એ જ રસ્તેથી? અરે બાપરે, તો
હવે બને નવો રસ્તો જોઈએ.
હા, રસ્તો નવો બને છે. અમારા ફૂક્કા બોલી ગયા, એક કલાકથી અમે ચલાવીએ છીએ.
નારા બને નારા હજુ રસ્તો કરી દેવાનો, બને કે નહીં બને તે ખબર નહીં, પણ બને ખબર નારા બને.
કલાક લાગે તો કલાક કલાક થી જાય.
આ ગોળ એટલે બહુ
ગોલા જબે ને ગોલા તઈ તઈ વળી તઈ તઈ વળી વળી.
ગોળ વધારે આવે એમ.
એક કલાક તો થઈ જ ગયો અમારે આવતા.
થઈ જાય.
ક્યાં જાઓ છો? શું લઈ આવ્યા? ચકતા છે? પ્રસાદ? પ્રસાદ ક્યાંથી લાયા?
એવું? વાહ વાહ. તું ભણવા જાઉં છું?
ગત્યો ને.
ક્યાં જાય છે એમ?
અહીં ગામને બાર મંદિર.
શિક્ષક ક્યાંથી આવે? બહારથી?
ના, સાહેબ આવે.
રાજપીપળાથી આવે? રોજ આવે?
આવે ને, કાયમ જ આવે.
ઓહ,
આજે શનિવાર એક બપોર નિશાળ. અરે રવિવાર આજે એટલે આજ નહીં આવ્યા, કાલે એક બપોર નિશાળ.
તો બહુ સારું કહેવાય રોજ આવે એ તો.
આવતા ને કાયમ. ઓ દાડાનું જે પેલા સાહેબ અહીંયા રિટર્ન થઈ જાય.
અચ્છા, રોજ રાત્રે પાછા?
પછી જતા રે. અત્યારે હા છોડી મેલે છોકરોને આ ટાઈમે 5 વાગે છોડે.
બરાબર.
જતા ને નિશાળે.
અમે તો ધૂળ ખાતા ખાતા આયા અહીં સુધી.
ગામડું બને દેવું કામ.
નહીં, આ જુનારાજ પેલા રાજપીપળાની એ હતું, રાજધાની હતી રાજાનું, એટલે અહીં આગળ છે કશું જૂનું
છે ને તા રાધાનું બધું કોને ગાદીએ ભયારું હે, બધું તો હે.
તૂટેલું છે રાજા? ઓહો.
પાણીમાં અંદર જ બોલાઈ હોય બીજું.
છેવટે 14 કિલોમીટરનું ટૂંકું અંતર જે આ રોડ ઉપર મને લાંબુ લાગ્યું એ કાપીને હું જુનારાજ પહોંચ્યો અને અહીં આગળ આવીને મને આશ્ચર્ય થયું કે અહીં તો આટલો સરસ રોડ છે, આગળ કેમ નહીં? પણ હકીકત એ છે કે કરજણ ડેમ જે બન્યો અને એનું જે પાણી બેકવોટર થયું એ જુનારાજ સુધી આવવાના રસ્તાને ડુબાણમાં લઈ ગયું, એટલા માટે વચ્ચેનો રસ્તો બંધ થઈ ગયો અને છેવટે અહીં આગળ આવતી સરકારી બસ પણ બંધ થઈ ગઈ આટલા બધા વર્ષોથી. આવા સમયે મનમાં થાય કે ખરેખર કોઈ બીમાર પડે તો એની શું હાલત થાય? બીમાર થઈ ગયા છે? શું થયું?
હા, થોડુંક પેટમાં દુખે છે એટલે ચલાતું નહીં.
અચ્છા. ગામમાં પહોંચીને મને ખબર પડી કે આજે અહીં આગળ ગામમાં કોઈ પ્રસંગ છે અને એટલા માટે મંદિર સુધી જવાનો રસ્તો બંધ છે. કાર મારે ગામની બહાર જ પાર્ક કરવી પડી ને અમે ચાલીને નક્કી કર્યું કે નીલકંઠ મહાદેવનું મંદિર જોવા માટે જઈએ. મંદિર કેટલું થાય અહીંથી?
નજીક જ છે ભાઈ.
હે, નજીક જ છે?
નજીક જ છે. હા.
અચ્છા. અને બસ ત્યાં ઊભા ઊભા જોવાનું છે કે અંદર જવાનું?
જશે, નાવડી બી જશે ને અંદર.
નાવડી જશે?
છોકરાઓ લઈ જશે, કેજો ને.
એવું છે? સેફ છે કે?
સેફ જ છે, સેફ જ છે. બે જણા છો કઈને આવી જશે. પેલી હાલ સાહેબ. મશીનમાં આ મશીન બોટ બી જાય ને.
એવું છે?
છે, પ્રાઇવેટ ગાડી બોટ છે.
અચ્છા, સારું, ચલો ટ્રાય કરીએ અમે.
ફરી આવો.
જે જોવા માટે અમે અહીં આગળ આવ્યા છે ને, છેવટે ત્યાં પહોંચ્યા અને અહીં પહોંચીને જ અમને એવું લાગ્યું કે જે એક કલાકની રફ જર્ની કરીને અમે અહીં પહોંચ્યા છીએ એ બધાનો થાક બસ ખાલી આ જોયું ને ઉતરી ગયો. દૂર અમને નીલકંઠ મહાદેવનું મંદિર જે અત્યારે પાણીના ડુબાણમાં છે એ દેખાયું અને અહીં આગળ કરજણ ડેમના આ બેકવોટર્સની અંદર આવતા આવા નાના નાના મોજા અને એનો ખડખડ થતો અવાજ, આ બધું સાંભળીને આપણો થાક તો ક્યાંય ગાયબ થઈ જાય. અહીં આગળ અમે અરાઉન્ડ એકાદ કલાકનો સમય સ્પેન્ડ કરવાનું નક્કી કરેલું.
પાણીનો ખડખડ અવાજ, અહીં આગળ પાછળથી વહેતો ઠંડો ઠંડો પવન અને નજરની સામે આવું સરસ મંદિર. મંદિર બહુ પૌરાણિક લાગ્યું અને ખરેખર રાજપીપળાના રાજાએ જે તે સમયે આ બનાવ્યું હશે ત્યારે આની કેટલી જાહોજલાલી હશે એ પણ અમને જોવા મળી. સાંજ ઢળવામાં હતી અને અહીં આગળ સૂરજ આથમવામાં હતો. તળાવના કિનારે અમે જ્યારે બેઠા તો અમને અહીં આગળ આવા સરસ નયનરમ્ય દ્રશ્યો જોવા માટે મળ્યા, મનને શાંત કરાવે એવા. અહીં આગળ ગ્રામજનો હોડીની અંદર બેસીને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાનું પસંદ કરતા હોય છે. સ્વાભાવિક છે કે અહીં આગળ રસ્તા એટલા બધા ડેવલપ નથી, એ જ કારણ છે હોડીમાં પ્રવાસ કરવાનું. મેં અને અમે હોડીની અંદર બેસીને મંદિરે જવાનું ટાળ્યું, કારણ કે મંદિર મનની અંદર એક બીક હતી સેફટીની. પણ દૂરથી પણ અમે જે જોયું એ બહુ સુંદર હતું. હું તમારી સાથે શેર કરું અહીં આગળ મેં અનુભવેલા કેટલાક ડ્રોન દ્વારા શૂટ કરેલા દ્રશ્યો.
Praise to the Lord, the Almighty, the King of creation. Oh, my soul, praise him, for he is your help and salvation. Come, all who hear, now to his temple draw near. Join me in glad adoration. Praise to the Lord above all things, so wondrously reigning, sheltering you under his wings, and so gently sustaining. Ponder anew what the Almighty can do.
If with his love ye be friends.
મજા આવી આજે?
આજે બહુ જ મજા આવી.
જુનારાજ જોઈ લીધું?
એક વખત આવવા જેવું તો ખરું જ, કારણ કે આખું જુદું જ છે અને
ડિવાઇન પણ છે.
ડિવાઇન પણ છે.
હે ને? Time to say bye bye જુનારાજ. મહાદેવજીનું મંદિર પાણીમાં અર્ધ ડૂબેલું. અત્યારે ઘણા બધા લોકો કુંભની અંદર જઈને ડૂબે છે. અમે મંદિરને ડૂબેલું જોવા આવ્યા. કુંભની ભીડ જોઈને જરા બીક લાગતી હતી અને એવું થયું કે આવો સરસ સનસેટ થતો હોય અને બેકગ્રાઉન્ડની અંદર મંદિર હોય તો શું કામ જોવા ના આવીએ?
બધા પાછા ફરે છે જોઈને. અહીંયા આવ્યા પછી જે આપણે બેસી અને જે અદ્ભુત અનુભવ થાય છે એ ખાલી કલાક માટેનો નથી હોતો. ખાસા એટલું એવું બધું થાય છે કે ખાસા કલાકો સુધી બેસી રહીએ, પણ નાવ ટાઈમ is up.
પણ સારી બાબત એ છે, હે ને, કે સારી બાબત એ છે એની અંદર કે અહીં આગળ આપણે વાતચીત કરીને તો એમાં એટલી ખબર પડી કે અહીં આગળ ગવર્મેન્ટ ઓફ ગુજરાતે ઇકો પોઈન્ટ બનાવ્યો છે. એકચ્યુઅલી આ છે સુરપાણેશ્વર વાઇલ્ડ લાઈફ સેન્ચુરી અને એની અંદર જે ગોરા રેન્જ છે એ ગોરા રેન્જ ઉપર આ એરિયા આવેલો છે. અને રાજપીપળા છોડ્યા પછી કરજણ ડેમ અને કરજણ ડેમથી અંદર અરાઉન્ડ 1 કલાક ડ્રાઈવ કર્યું અને રસ્તો અત્યારે કાચો છે. અહીં આગળ ઇલેક્ટ્રિસિટીની પણ સુવિધા નથી, પણ એવું જાણવા મળ્યું કે અહીં આગળ ઇકો પોઈન્ટ છે અને ત્યાં આગળ રહેવા માટે કેટલાક હટ્સ બનાવ્યા છે, એટલે રાત્રે કદાચ રહેવું હોય તો રાત્રે અહીં આગળ આપણે આવી શકીએ. ઓવરનાઇટ અહીં આગળ સ્ટે કરીએ. અર્લી મોર્નિંગ બહુ સરસ સનરાઈઝ અહીં આગળ જોવા મળે જ છે. સનસેટ પણ આજે અમને બહુ સરસ જોવા મળ્યો અને બહુ રમણીય જગ્યા છે. જૂના રાજને I think હવે બાય બાય કરવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે મોર દેન 2 અવર્સ અહીં આગળ સ્પેન્ડ કર્યા ઇવનિંગના અરાઉન્ડ 4 to 6 અને now it's time to say good bye Junaraj.